તો જય માતાજી મિત્રો, એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે તમારું. તો મિત્રો, અત્યારે હાલ આપણે ચાર રસ્તા છીએ અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો મિત્રો, કોને આપણે રાધનપુર આજે કોઈ વર્દી હતી નહીં એટલે લોકલ આવેલા હતા, કારણ કે રાધનપુર સાંજ સુધી રહેવાનું છે અને બે દિવસ શટલ મારે છે અને પછી નીકળવાનું મોડું તો છ વાગે. જો પેસેન્જર થઈ જાય તો આપણે વહેલા નીકળી જઈશું. તો અમારા બ્લોગને બનાવી રહેજો અને સાથ સહકાર સપોર્ટ કરજો. મિત્રો, આ છે રાધનપુર ચાર રસ્તા. તો આપણે હાલ રિક્ષા સાઈડમાં પાર્ક કરી અને ઊભા છીએ મિત્રો. તો બપોરના વાગી રહ્યા છે બાર. તમે જોઈ શકો છો ટ્રાફિક આજે રાગે રાગે છે, ખરો બપોર છે. તો આપણે કોને આજે શટલ મારવાના છે અંદર બજારમાંથી મળે, કારણ કે કોને આજે આપણે હજુ ગેસ પુરાયો નથી, કારણ કે ગેસ હજુ ઓછો છે. આપણે ઘરેથી નીકળ્યા ત્યારે આવીને એકવાર ટંકે તો ફૂટ કરાવી દેવાની, પણ હજુ કરાવ્યું નહીં. અને ચાર રસ્તા થઈને હવે ગેસ પુરાવા જવું છે. શટલ બે મારા છે અને કોઈ શટલ બીજા મળે તો મારશું, કે ઘરે પેસેન્જર લઈ અને જવાનું છે. તો મિત્રો, આપણે ગેસ પુરાવા હાલમાં જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, કારણ કે હાઈવે ચડી ગયા છીએ આપણે. અને કોને ચાર રસ્તા રાધનપુર ચોકડી છે, કારણ કે ગેસ સીએનજી ઓનલી બે કિલોમીટર દૂર છે. તો આપણે ત્યાં અત્યારે પહોંચી જવા છે, કારણ કે એક કિલોમીટર જેવું રહ્યું છે. તો આપણા બ્લોગ મેં બના રહેજો. રિક્ષાની લાઈનમાં ગાડી છે, કારણ કે કોને અમુક ફોર વ્હીલવાળાને આ સાઈડ નોંધલ આવે છે ને, તેથી કરીને તો લાઈન પણ ખૂબ છે, તમે જોઈ શકો છો ભરપૂર, કારણ કે ફોર વ્હીલ ગાડીઓ ડાલા જે જ છે. પાછળ આજે આપણે રિક્ષાવાળાની લાઈન નથી ને કે શેઠ બાર સુધી લાઈન હોય છે. તો ફેસર સારું છે અને આગળ આપણે જઈએ. અત્યારે હાલમાં કોને બે પોઈન્ટ છે અને આપણે ફૂલ કરાવશું એટલે ચાર પોઈન્ટ થઈ જશે. એક સાઈડમાં ખાલી છે, અરે બે લાલ પોઈન્ટ છે અને કેસરી ને ત્રણ લીલા, પાંચ પોઈન્ટ હોય છે. કોને નોંધ લગતે પહોંચી જશે જે આપણે વન ગેટ છે ત્યાં, કારણ કે કોને ફેસર તો લગભગ ફૂલ જ છે, કારણ કે ઝૂમ કરીને આપણે દેખાડે તો ફૂલ બસોનો કાંટો દેખાડે છે, ફૂલી ફૂલ છે એટલે મેળ આવી ગયો. કારણ કે કોઈક દિવસ જ ઓછું ફેસર હોય, બાકી તો કાયમ ઓનલાઈન છે ને, કારણ કે જે માથે જે મોટા બે ટાંકા દેખાય ને એ હક્કા ભર્યા હોય એટલે ફેસર સારું હોય છે અને બહુ મજા પડી જશે, કારણ કે બે પોઈન્ટ છે, હમણાં ચાર પોઈન્ટ થઈ ગયા છે. એટલે તમે જોઈ શકો છો લાગત લાઈન છે, કારણ કે તે ભાઈ લાઇટ સાઈડમાં લાઈનો કરાવે છે, કારણ કે ટ્રાફિક બહુ છે, કારણ કે ઓનલાઈન ગેસ છે ને, તેથી કરીને ફાઇનલી પોઈન્ટ માથે પહોંચી ગયા છે અને કોને ગાડી ભરી જાય ત્યારબાદ આપણો નંબર આવશે. તો આપણે કોને ચાવીથી પોઈન્ટ ખોલી લઈએ.
ચાવી લગાવી દઈએ, કારણ કે પાંચસો સાઠ સિત્તેર રૂપિયા જેવું પડ્યું છે, તો આપણે લાઈન પટ્ટી કાઢી દઈએ. તો મિત્રો, આપણે ટંકી કરી દીધી ફૂલ, ચારે ચાર પોઈન્ટ ચડી ગયા છે. આપણે નીકળી ગયા છે બહાર, કારણ કે આપણો નંબર આવી ગયો છે. ફૂલ ટંકી કરાવી અને નીકળી ગયા છે. તો ટ્રાફિક છે મિત્રો ચાર રસ્તામાં, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ગેસ પુરાવીને બહાર નીકળી ગયા છે અને કોને ગાડીઓ આગળ ચાર પડી હતી, જેથી કરીને આપણે થોડાક લેટ પડ્યા છીએ, કારણ કે ગાડીઓ ગાડીમાં ગેસ આવે, ફોર વ્હીલ હતી એમાં ગેસ વધારે આવે, એટલે જેથી કરીને થોડોક સમય લાગી ગયો. અને ટંકી આપણે કરાવી દીધી છે ફૂલ અને આગળ મોટી ગાડી જઈ રહી છે.